ગાંધીનગરના બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. બે કોમ વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા બાબતે થઈ હતી. સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલ ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ હાથ ધરાયું છે. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલો કરાયો હતો, જેમાં પોલીસના બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર મામલે પોલીસે સાઠ શખ્સોને રાઉન્ડ અપ કર્યા છે તથા એસઆરપીની બે કંપની ઉપરાંત બસોથી વધુ પોલીસનો કાફલો તહેનાત કરાયો છે. હાલ ગામમાં કોમ્બિંગ ચાલુ છે અને સ્થિતિ કાબૂમાં છે. દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ત્રીજા નોરતાની રાત્રે ગરબા ચાલી રહ્યા હતા, તો બીજી તરફ બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે થયેલો ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ટોળા દ્વારા ગરબામાં પથ્થરમારો કરાતા નાસભાગ મચી હતી, તો બીજી તરફ ટોળા દ્વારા ગામની એક દુકાનમાં શટર તોડી આગ ચાંપી દેવામાં આવી હતી. બહિયલ ગામમાં જૂથ અથડામણના સમાચાર મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં પોલીસના બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના બાદ સમગ્ર ગામમાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે અને હાલમાં ગામમાં શાંતિ જળવાઈ રહે તેવા પગલાં લેવાઈ રહ્યા છે. આ હિંસક ઘટનામાં જાનહાનિની કોઈ ઘટના હાલના તબક્કે સામે આવી નથી, પરંતુ વાતાવરણ તંગ છે. પોલીસે આ મામલે આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરી છે. આ અથડામણમાં કેટલાક લોકોને ઈજા પણ થઈ છે. સ્થાનિકોએ આ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી છે, ત્યારે પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે.
નામ બારોટ કશ્યપ રાજેશભાઈ. ગઈકાલ રાત્રે અહીંયા અમે ગરબાનું ચાલતા હતા ગરબા, તો એ સમયે બે બાજુથી આ કોમના બંને બાજુથી કમસે કમ હજાર પંદરસો માણસો એક સાથે આઈ લવ મોહમ્મદના નારા લગાયા. એની સાથે એકદમ પથ્થરમારો ચાલુ કરી દીધો. પથ્થરમારો ચાલુ કરતા ગરબા જે રમતા હતા અહીંયા એમને થોડી ઈજાઓ પહોંચી, જે નાના છોકરા હતા, બૈરા હતા, એ બધાને થોડી થોડી ઈજાઓ પહોંચી છે. અને એ અહીં બહાર જે ગાડીઓ પડી હતી, દસથી પંદર ગાડીઓને એમને નુકસાન કર્યું છે. બજારમાં ચાર પાંચ દુકાનોને ટોટલી લોસ કરી, એટલી સળગાવી દીધી છે. અને એ રીતે એમને કમસે કમ બેથી અઢી કલાક એમનું પથ્થરમારો કન્ટિન્યુ ચાલુ જ રાખ્યો છે. એ સમયે પોલીસની ગાડી આવી તો પોલીસની ગાડી પર બી એમને પથ્થરમારો કર્યો, એ પોલીસને બી વાગ્યું છે. એમાં બે ત્રણ પોલીસવાળાને વાગ્યું. એમની બે ત્રણ ગાડી આવી, એમને પૂરો સપોર્ટ મળ્યો, પછી આવ્યા, પછી અમારી સુરક્ષા અમને મળી.
Agarsinh Chauhan, Divyang news, Dehgam, Gandhinagar.